તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યના વાતાવરણમાં આગામી 24 કલાકની અંદર દોસ્તો મોટો વાતાવરણીય પલટો થવા જઈ રહ્યો છે. કારણ કે અત્યારે ઉત્તરીય ભાગો પરથી પસાર થનારા પશ્ચિમી વિક્ષોભના કારણે વાદળનો એક મોટો સમૂહ ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. જી હા દોસ્તો, ગુજરાતના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ રચાશે ને એટલું જ નહીં, બંગાળની ખાડીમાં જે દિતવાહ નામનું વાવાઝોડું શ્રીલંકામાં તબાહી મચાવ્યા પછી અત્યારે પણ આ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો અત્યારે બંગાળની ખાડીમાંથી દોસ્તો ચક્રવાતી પરિભ્રમણે અરબી સમુદ્રની અંદર એન્ટ્રી મારી દીધી છે ને તમે અત્યારના અમે તમને લાઈવ અહીં સેટેલાઇટ પિક્ચરની અંદર દેખાડી રહ્યા છીએ. જોઈ શકો છો કેરળથી દૂર અને કર્ણાટકના દરિયામાં કડાકા અને ભડાકા સાથે આ દિતવાહ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો વરસાદ હજુ પણ આપી રહ્યા છે. ઉત્તર ભારતના હિમવર્ષા, શીતલહેરની સંભાવના. અંબાલાલ પટેલે દોસ્તો કડકડતી ઠંડીને આ ડિસેમ્બરમાં ઠંડીની સાથે જ ફરી આવનારા દિવસોમાં દોસ્તો માવઠાની તારીખ જાહેર કરી દીધી છે. ત્યારે ખાસ તમારા દિવસનો અગત્યનો સમય કાઢી દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જાણી લેજો ને જો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર દોસ્તો નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને અત્યારનું જોઈ શકો છો ભારતનું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં અત્યારે જમ્મુ કાશ્મીર લાગુના ભાગો પરથી એક મજબૂત એવું દોસ્તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ને જેના કારણે ઉત્તર ભારતનું તાપમાન અત્યારે માઇનસ ડિગ્રીમાં ચાલ્યું ગયું છે ને જેમાં જમ્મુ લાગુના વિસ્તારોમાં બરફ વર્ષા દોસ્તો જામી છે ને જેના કારણે શીતલહેર અત્યારે ઉત્તર ભારતમાં કોલ્ડ વેવની, સિવિયર કોલ્ડ વેવની ચેતવણી ઉત્તર ભારતમાં આપવામાં આવી છે ને દોસ્તો આપણા ગુજરાતમાં પણ અત્યાર સુધી જે ઠંડી ઓછી થઈ હતી, પરંતુ ઠંડીનો ચમકારો વધશે ને આગામી 24 કલાકમાં ગુજરાતમાં ફરી દોસ્તો ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રીથી પણ નીચું થાય તેવી સંભાવના હવે જોવા મળી રહી છે. બીજી તરફ જોઈ શકો છો અત્યારે ઓમાન અને અફઘાનિસ્તાન, પાકિસ્તાનના લાગુ વિસ્તારો પર જે સિસ્ટમ જોવા મળી રહી છે તેના વરસાદી વાદળાઓએ અત્યારે જોઈ શકો છો દોસ્તો પશ્ચિમથી પૂર્વની દિશા પકડી છે ને જેના કારણે આવનારી કલાકોમાં ગુજરાતના વાતાવરણમાં પણ વાદળિયા વાતાવરણની સંભાવનાને સમગ્ર વાદળનો સમૂહ ગુજરાતના વાતાવરણમાં આવે તેવી સંભાવના છે. ત્યારે જાણીશું ભારતના કયા રાજ્યોમાં માવઠાની સંભાવના છે. બીજી તરફ અમે તમને વાવાઝોડાને લઈને જણાવીએ તો દોસ્તો શ્રીલંકાની અંદર તબાહી, જેમાં લગભગ 400થી પણ વધુ જેટલા લોકોના મોત થયા એવા દિતવાહ વાવાઝોડાની તબાહીનું આ વાવાઝોડું તો દોસ્તો અત્યારે ચેન્નાઈથી આગળ વધીને તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં આ વાવાઝોડાના હવે દોસ્તો અંતિમ કલાકો ચાલી રહ્યા છે અને હજુ પણ વાવાઝોડાના કારણે અરબ સાગરના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતનું વાતાવરણ દોસ્તો જાણીશું આવનારી 24 કલાકમાં ક્યાં પલટાશે, કારણ કે સમગ્ર ગુજરાતમાં જોઈ શકો છો વાદળનો એક મોટો સમૂહ પશ્ચિમી વિક્ષોભના કારણે પસાર થવાનો છે ને એવામાં હવામાન નિષ્ણાંત Ambalal patel ની પણ માવઠાની આગાહી આવી રહી છે. આ તમામ અપડેટ જાણતા પહેલા સૌથી પહેલા તો અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદ ઠંડીની ચેતવણીનો જે નકશો અત્યારે જાહેર થયો છે તે બતાવીશું. તો તમે જોઈ શકો છો ભારતના તમામ રાજ્યની અંદર જેમાં ચેતવણીના ભાગરૂપે ઉત્તર ભારતમાં શીતલહેર અત્યારે શરૂ થઈ ચૂકી છે અને હિમવર્ષાના કારણે અત્યારે પંજાબ, હિમાચલ પ્રદેશ, દિલ્હી, રાજસ્થાનના ભાગોથી લઈ ઉત્તર પ્રદેશના ભાગોમાં કડકડતી ઠંડીને દોસ્તો એમાં પણ મધ્યપ્રદેશના ભોપાલ લાગુના વિસ્તારોમાં તો 25 વર્ષનો રેકોર્ડ તોડતી ઠંડી પડી રહી છે. 5 ડિગ્રી સુધીનું તાપમાન દોસ્તો આ વિસ્તારોમાં જતું રહ્યું છે અત્યારે. ત્યારે બીજી તરફ હજુ ગુજરાત માટે એવી કોઈ મોટી વરસાદની, માવઠાની કે ઠંડીની ચેતવણી નથી, પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના તટીય જે દક્ષિણી ભારતના રાજ્યો, જેમાં બંગાળ જોઈ શકો છો, ઓડિશા, આંધ્રપ્રદેશથી માંડી અહીં જોઈ શકો કેરળ અને તમિલનાડુ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે દોસ્તો હજુ પણ ચક્રવાતી પરિભ્રમણના કારણે ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આવનારી કલાકો માટે જાહેર કરવામાં આવી છે. તો અંદમાન નિકોબાર આઇસલેન્ડ ઉપર પણ વરસાદની ભારે ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. તો ત્યારે એટલું જ નહીં દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે જમ્મુ કાશ્મીર ઉત્તર ભારત પરથી HWD એટલે કે એક મજબૂત એવું પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યું છે ને જેના કારણે ઉત્તર ભારતના જેમાં જમ્મુ કાશ્મીરના વિસ્તારો હોય, લદ્દાખ, આ સાથે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ લાગુના વિસ્તારોમાં માવઠું એટલે કે બરફ વર્ષા થવાની સંભાવના. આમ ઉત્તર ભારતમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે બીજી તરફ દક્ષિણ ભારતના કેરળ, કર્ણાટક લાગુથી આ પંથકોની અંદર આમ ભારતના બંને છેડે દોસ્તો વરસાદ, એક છેડે ઠંડી સાથે બરફ વર્ષા થવાની, તો બીજી તરફ દોસ્તો આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે તમે દોસ્તો જોઈ શકો છો 6 ડિસેમ્બર ઉપરનો પણ ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો નકશો, જેમાં દક્ષિણ ભારતની અંદર વરસાદની અને ઉત્તર ભારતમાં કોલ્ડ વેવની ચેતવણી અત્યારથી જ આપી દેવામાં આવી છે. પૂર્વી ભારતમાં ફોગની ચેતવણી. આમ દોસ્તો આવનારા દિવસોની અંદર જેમાં ઉત્તર ભારતના પશ્ચિમી વિક્ષોભના કારણે દોસ્તો શીતલહેર, બરફ વર્ષા થઈ રહી છે, જેના કારણે ઉત્તર ભારતમાં સિવિયર કડકડતી ઠંડી પડવાની ચેતવણી છે. તો આપણા ગુજરાતના વાતાવરણમાં પણ ન્યૂનતમ તાપમાનની અંદર હવે દોસ્તો ઘટાડો થવાની સંભાવના છે અને તમે 7 ડિસેમ્બર ઉપરનો પણ આઈએમડીનો જોઈ શકો છો અહીં નકશો, જેમાં 7 તારીખે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ લાગુના રાજ્યોમાં માવઠું બરફવર્ષા સ્વરૂપે થવાની કરા સાથે વરસાદ પડી શકે છે. એટલું જ નહીં, દક્ષિણ ભારતમાં પણ દોસ્તો જોઈ શકો છો આ ભાગોમાં હજુ પણ જાણે એ વિસ્તારોમાં તો દોસ્તો ચોમાસું ચાલુ છે એ પ્રમાણેના વરસાદની આગાહી. આમ આવનારા દિવસોની અંદર જેમાં 8 ડિસેમ્બર સુધી જોઈ શકો છો ઉત્તરી ભારતની અંદર પશ્ચિમી વિક્ષોભના કારણે દોસ્તો એ ભાગોનું વાતાવરણ વિષમ રહેવાની સંભાવના. આ સાથે દોસ્તો જોઈ શકો છો ગુજરાત માટે કોઈ અત્યારે મોટા માવઠાની સંભાવના નથી, પરંતુ ગુજરાતના વાતાવરણમાં પલટો જે આવવાનો છે તેને લઈને જાણીએ. અને જે આપણે અહીં દોસ્તો અહીં મોડલની અંદર અમે તમને બતાવીશું તો જોઈ શકો છો ખાસ કરીને આગામી કલાકોની અંદર જેમાં આજ રાત્રિથી ખાસ ઉત્તરી અને એ લાગુના પશ્ચિમી ભાગો પરથી વાદળના સમૂહ ગુજરાતની અંદર એન્ટ્રી મારી શકે છે અને ગુજરાતના મિડ લેવલના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ આવનારી 24 કલાક દરમિયાન જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અહીં અમે તમને મોડલમાં બતાવી રહ્યા છીએ અને દોસ્તો જોઈ શકો છો 6 ડિસેમ્બરની સવારના દિવસના સમયગાળા દરમિયાન દ્વારકા, જામનગર, આ સાથે જ રાજકોટ સુધીના વાતાવરણથી લઈ કચ્છના નલિયા, આ લાગુ માંડવીથી ગાંધીધામ, લખપત સુધીના પંથકોના વાતાવરણમાં જોઈ શકો છો દોસ્તો આકાશમાં વાદળા છવાયેલા જોવા મળી શકે છે. અને જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ ગુજરાત ઉપર જોઈ શકો છો દોસ્તો વાદળછાયું વાતાવરણ સમગ્ર ગુજરાતમાં ઊભું થઈ જાય. 6 ડિસેમ્બરની દિવસની ગતિવિધિની અંદર લગભગ ઉત્તર ગુજરાતના પણ તમામ જેમાં બનાસકાંઠા, પાટણ, આ સાથે પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા લાગુના વિસ્તારોથી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ દોસ્તો સમગ્ર ગુજરાતનું વાતાવરણ 24 કલાક સુધી વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના જોવા મળી રહી છે. સૂર્ય ઢંકાઈ જાય, સૂર્યના કિરણો ઓછા પડે ને દોસ્તો ઠંડીની પણ વાત કરીએ તો તમે જોઈ શકો છો રાત્રિની સમયગાળાની ઠંડી જેમાં પણ ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર 15 ડિગ્રી સુધીનું તાપમાન દોસ્તો જાય. આમ હવે ઠંડીની શરૂઆત પણ ઉત્તરથી મધ્ય અને તે સૌરાષ્ટ્ર સુધીના પંથકો સુધી લહેરાય અને ઠંડીનો ચમકારો પણ દોસ્તો જામે તેવી સંભાવના છે ને તમે જોઈ શકો છો. અત્યારે આપને જણાવીએ મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર ઠંડી પાછલા 25 વર્ષનો રેકોર્ડ તોડી રહી છે. ભોપાલ લાગુના વિસ્તારોની અંદર 5 ડિગ્રી સુધીનું ન્યૂનતમ તાપમાન નોંધાણું છે. તો ઉત્તરીય ભારત ઉપરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પર્વતીય પ્રદેશોમાં અત્યારે બરફ વર્ષા જામી છે ને તમે જોઈ શકો છો, જેના કારણે દોસ્તો અત્યારે શીત લહેર ઉત્તર ભારતના રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે.
ગુજરાત પણ ચેતી જાય, કારણ કે ડિસેમ્બરમાં કડકડતી ઠંડી પડવાની છે. અને દોસ્તો, જોઈ શકો છો, અમે તમને 7 ડિસેમ્બર ઉપરનું ગુજરાતનું વાતાવરણ બતાવી રહ્યા છીએ, જેમાં ખાસ પાકિસ્તાન અને રાજસ્થાન લાગુના સરહદી ગુજરાતના બનાસકાંઠા, કચ્છ સુધીના ભાગોમાં વાદળિયું વાતાવરણ હજુ 7 ડિસેમ્બરે પણ રહે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો આ રીતે દોસ્તો, ઉત્તરી ભારત ઉપરથી આવનારા 22થી જોઈ શકો છો 24 કલાકથી 48 કલાક દરમિયાન પાકિસ્તાન અને ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીરથી રાજસ્થાન સુધીના ભાગો પરથી એક વાદળોનો સમૂહ એટલે કે વાદળિયું વાતાવરણ રચે તે પ્રમાણેનું એક વિક્ષોભ પસાર થઈ રહ્યું છે. આથી ગુજરાતના વાતાવરણમાં આ પ્રમાણેનો પલટો આવે તેવી સંભાવના છે. બીજી તરફ દક્ષિણી ભારતની પણ વાત કરીએ તો દોસ્તો, જોઈ શકો છો પશ્ચિમી વિક્ષોભ અત્યારે ઉત્તર ભારત પરથી પસાર થાય, પરંતુ દક્ષિણી ભારતના ભાગો પરથી દિતવાહ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો હજુ 24 કલાક સુધી જોઈ શકો છો આટલા ભાગોની અંદર કડકડતા કડાકા ભડાકા સાથે દોસ્તો વરસાદ કરે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી. અને અમે તમને દોસ્તો ખાસ કરીને ભારતના કયા રાજ્યની અંદર પાછલી 24 કલાકમાં વરસાદની ગતિવિધિ જોવા મળે છે તેના અહીં નકશાની અંદર બતાવીએ તો ગુજરાતની અંદર દોસ્તો કોઈ પણ જગ્યાએ માવઠું થયું નથી. દક્ષિણ ભારતની અંદર જોઈ શકો છો, જેમાં પણ તમિલનાડુ, આ સાથે જ તેલંગાણા, કેરળ, કર્ણાટકના કેટલાક વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી કોઈક જગ્યાએ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી છે. બાકી ભારતના અન્ય રાજ્યોની અંદર દોસ્તો વરસાદ જોવા નથી મળ્યો. અમે તમને અહીં ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો અત્યારે જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર સિસ્ટમો ઊભી થઈ રહી છે અને આ સિસ્ટમોની અંદર જે માહિતી આપવામાં આવી છે તો જોઈ શકો છો હાલ બંગાળની ખાડીમાં કોઈ પણ પ્રકારની મોટી સિસ્ટમ જોવા નથી મળી તેવું બતાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રની માહિતી આપતા જણાવ્યું કે ગઈકાલે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દક્ષિણીય અને પૂર્વી અરબ સાગરની અંદર હતું તે અત્યારે લક્ષદ્વીપના ટાપુ આગળ વધુ નબળું પડ્યું છે અને દોસ્તો અત્યારે તેના કારણે કેરળથી લક્ષદ્વીપ વચ્ચેના અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમના છૂટા છવાયા વાદળાઓ જોવા મળી રહ્યા છે. આમ અરબી સમુદ્રમાં દક્ષિણ પૂર્વી અરબ સાગરમાં એક સિસ્ટમ શરૂ છે અને અત્યારે આઈએમડીનો સેટેલાઇટનો તમે દોસ્તો અહીં મેપ જોઈ શકો છો ભારતનો, જેમાં ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર અને આ ભાગો પરથી વાદળના મોટા સમૂહવાળું એક પશ્ચિમી વિક્ષોભ આ રીતે આ ભાગો પર પસાર થઈ રહ્યું છે. ઉત્તર ભારત પરથી પશ્ચિમી વિક્ષોભ પસાર થશે, આથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ દોસ્તો 6 ડિસેમ્બર અને 7 તારીખ આજુબાજુ ઊભું થાય તેવી અત્યારે સંભાવના છે અને જોઈ શકો છો અત્યારે વાદળના સમૂહો ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. તો દક્ષિણી ભારતના ભાગો પર પણ અત્યારના લેવામાં આવેલા સેટેલાઇટમાં જોઈ શકો છો વાદળના અત્યારે દોસ્તો ગોટાઓ કેરળ અને કર્ણાટકના દરિયામાં જોવા મળી રહ્યા છે.
અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર આગળના વધુ દિવસોની પણ માહિતી મેળવીએ તો દોસ્તો રાજ્યની અંદર 6 અને 7 ડિસેમ્બર ઉપર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું રહે. 8 તારીખ ઉપર જોઈ શકો છો ગુજરાત ઉપર કોઈપણ પ્રકારના વાદળો છવાયેલા નહીં જોવા મળે. ઠંડીની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને 8 ડિસેમ્બરનું રાત્રિનું ઠંડીનું માહોલ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર જોઈ શકો 15થી 16 ડિગ્રી, આમ ઉત્તર ભારતથી સૌરાષ્ટ્ર સુધીના ભાગો સુધી દોસ્તો ઠંડી હવે પછી ફરી જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. દિવસ દરમિયાનનું તાપમાન પણ જોઈ શકો છો 25થી 30 ડિગ્રી સુધીનું જોવા મળશે. આમ રાજ્યમાં ઠંડી હવે પછી ફરી દોસ્તો જોવા મળે તેવી અત્યારે સંભાવના છે ને માવઠાની સંભાવના અત્યારે હાલ કોઈ જગ્યાએ જોવા મળતી નથી. અને અંતે દોસ્તો હવે અંતે આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની અત્યારે માવઠું ગુજરાતમાં ક્યારે થશે જેની આગાહી સામે આવી રહી છે. દોસ્તો અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર આ ડિસેમ્બર મહિનામાં ઠંડીની સાથે માવઠારૂપી વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે અને જેમાં તેમણે દોસ્તો જ્યારે માવઠું થશે ત્યારે 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાય તે પ્રમાણેની આગાહી આપી દીધી છે. ખાસ કરીને અત્યારે આગાહી આપતા જણાવ્યું કે રાજ્યમાં 8 ડિસેમ્બર સુધી ઉત્તર ભારત પરથી પસાર થનારા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ બની રહેવાની સંભાવના છે. તો બીજી તરફ તેમણે દોસ્તો આવનારા ખાસ કરીને 18થી લઈ 24 ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર માવઠું થવાની આગાહી કરી છે અને તેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વાતાવરણથી લઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર માવઠું થઈ શકે છે. કેટલાક ભાગોમાં 1 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને દોસ્તો ખાસ તેમણે ઠંડીની આગાહી આપતા કહ્યું કે કડકડતી ઠંડી દોસ્તો 22 ડિસેમ્બર પછી ગુજરાતમાં પડી શકે છે. આ વખતે ઠંડી ખૂબ રેકોર્ડ બ્રેક પડવાની પણ આગાહી આપી છે અને તેમણે દોસ્તો જાન્યુઆરીના તો બીજી તરફ ફેબ્રુઆરી એમ 22 ફેબ્રુઆરી સુધી ગુજરાત રાજ્યમાં ઠંડી આ વર્ષે ચાલે તેવું તેમનું અનુમાન છે ને જેમાં ખાસ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના વાતાવરણમાં સતત પલટા આવે, વાદળિયા વાતાવરણથી માવઠા સુધીની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. જોકે તેમણે તો દોસ્તો 10 ડિસેમ્બર પહેલાં રાજ્યના કેટલાક ભાગોમાં પણ માવઠું થાય એવી આગાહી આપી છે. વધુમાં પશ્ચિમી વિક્ષોભની સાથે બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન અને અરબી સમુદ્રનો ભેજ આ બંને વળીને દોસ્તો સાયક્લોનિક સર્ક્યુલેશન બનાવશે અને જે ગુજરાતમાં ફરી માવઠાનો યોગ ઊભો કરે. તો જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ પશ્ચિમી વિક્ષોભ આવે ને જેના કારણે 6 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની તેમની લાંબા ગાળાની આગાહી સામે આવી છે.
તેમણે દોસ્તો પાટણ, સમી, હરીજ, મહેસાણા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યારનું હવે લઘુત્તમ તાપમાન 15થી 14 ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચું રહે તો કચ્છના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન ઘટવાની અને રાજસ્થાનના ભાગોમાં ઠંડીનું જોર હવે વધે. આ સાથે તેમણે દોસ્તો ખાસ 10 તારીખ સુધી અને ડિસેમ્બરના મધ્ય સુધી રાજ્યના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ અને કોઈક જગ્યાએ છાંટા સ્વરૂપેનું માવઠું થાય તેવી તેમની આગાહી છે. અને દોસ્તો 24 ડિસેમ્બરથી માઘ સ્નાન સુધી માવઠું થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. આમ દોસ્તો ખાસ ઠંડી અને માવઠાની આગાહી આપતા કહ્યું કે 18થી 24 ડિસેમ્બર વચ્ચે બંગાળની ખાડી અને ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારત લાગુના વિસ્તારોમાંથી ઠંડી આવે, જેથી 22 ડિસેમ્બર પછી કાતિલ ઠંડી રાજ્યમાં વધે તેવી સંભાવના અને લા નીનોની અસરના કારણે આ વર્ષે ઠંડી વધુ પડે અને ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડે તેવી દોસ્તો અંબાલાલ પટેલે અત્યારે આગાહી કરી છે.
આપણે પાછલા 2 અઠવાડિયાની અંદર જે બંગાળની ખાડીમાં 2 વાવાઝોડા બન્યા અને જેને લઈને જાણીએ તો દોસ્તો દિતવાહ વાવાઝોડું હજુ પણ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં ભમી રહ્યું છે. દિતવાહ વાવાઝોડાએ દોસ્તો શ્રીલંકામાં 469 જેટલા લોકોને ઓછામાં ઓછા મોત કર્યા છે અને 300થી 66 જેટલા લોકો લાપતાના સમાચાર છે અને 800 mm જેટલો વરસાદ નોંધાણો છે. બીજી તરફ દોસ્તો મલેશિયાના મલક્કામાંથી રચાયેલું સેન્યાર નામનું વાવાઝોડું પણ ઇન્ડોનેશિયાની અંદર તબાહી મચાવી 804 807 જેટલા લોકોને 647 જેટલા લોકો લાપતા. ભારે વરસાદ થયો, પૂર અને ભૂસ્ખલનથી હજારો લોકો ઘર વિહોણા બન્યા. આમ બંગાળની ખાડીમાં જે બે છેલ્લા અઠવાડિયામાં વાવાઝોડા બન્યા તેમણે શ્રીલંકા અને ઇન્ડોનેશિયાની અંદર તબાહી મચાવી દીધી.